નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મેઘરજના અંતરિયાળ વિસ્તારોમાં આઝાદીના વર્ષો પછી પણ પુલ ન બનતા ગ્રામજનોનો આક્રોશ. મેઘરજના અંતરિયાળ અને રાજસ્થાન સરહદે આવેલા એવા મોટી મોયડી ગામથી ઢેમડા ગામ વચ્ચે વિશાળ વાત્રક નદી આવે છે. વાત્રક નદી ઓળંગીને મોયડી ગામના ખેડૂતોની લગભગ 250 વીઘા કરતાં વધુ જમીન ઢેમડા ખાતે આવેલી છે, એટલે દરરોજ ખેડૂતોને ખેતીકામ માટે નદીમાં થઈને ઢેમડા જવું પડે. એ સિવાય રાજસ્થાનના 25 કરતાં વધુ ગામના લોકોને અવરજવર કરવા માટે વાત્રક નદી ઓળંગવી પડે છે. એ જ રીતે વાત્રક નદીને પેલે પાર આવેલ ઢેમડા ગામના લોકોનો તમામ વ્યવહાર મોટી મોયડી ગામ સાથે છે. સસ્તા અનાજની દુકાન, વિદ્યાર્થીઓને હાઈસ્કૂલ, દૂધ ડેરી, સહકારી બેંક, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આ તમામ સુવિધાઓ મોટી મોયડી ગામે છે. ત્યારે દર ચોમાસે જ્યારે જ્યારે નદીમાં પૂર આવે છે ત્યારે બંને તરફ ખેડૂતો, વિદ્યાર્થીઓને આમાં જનતા 2 માસ સુધી સંપર્ક વિહોણા બને છે. આ સમસ્યા આજની નથી. આઝાદીના આટલા વર્ષો થયા, ગામના વડીલો, અગ્રણીઓ આ બાબતે તંત્રમાં રજૂઆત કરીને થાક્યા છે, પરંતુ તંત્ર દ્વારા પુલ બનાવવામાં નથી આવતો અને દર ચોમાસે ગ્રામજનો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. છેવટે બંને તરફના ગ્રામજનો એકઠા થયા, સરપંચને પણ રજૂઆત કરીને પોતાની જાતે શ્રમદાન દ્વારા વાત્રક નદીમાં પુલનું કામ શરૂ કરવાનો નિર્ણય કર્યો. ગામના ખેડૂતો પાસેથી ટ્રેક્ટરો, જેસીબી લાવીને વાત્રક નદીના પટમાં કાંકરો લાવી પુરાણ શરૂ કર્યું. ગામની મહિલાઓ, ખેડૂતો સહિત તમામ લોકોએ જાતે શ્રમદાન કર્યું. નદીમાં નાખવાના ભૂંગળા પણ માંગી લાવ્યા અને ચોમાસું ખેતી, બાળકોનો અભ્યાસ અને આમ જનતાનું વ્યવહારિક કામકાજ ન બગડે માટે પુલનું કામ શરૂ કર્યું. આટલા વર્ષો બાદ પણ ગ્રામજનોને પુલની સુવિધા ન મળતા તંત્ર સામે પડકારરૂપ શ્રમદાન દ્વારા ગામ લોકોએ કામ શરૂ કર્યું છે. ત્યારે ગ્રામજનોનું શ્રમદાન જોઈ તંત્ર જાગે અને મોટી મોયડી ગામે નદી પુલ પર બનાવે માટે એવી માંગ કરી છે.
જય હિન્દ, વંદે માતરમ. હું મોટી મોયડી ગ્રુપ ગામ પંચાયત સરપંચ ડામોર મહેશભાઈ રણછોડભાઈ. અમારી ગામજનોની માંગ મોટી મોયડી વાત્રક નદી ઉપર બ્રિજ બનાવવાની, જેથી અમારી સરકારમાં હંમેશા રજૂઆત જાય છે, પણ સરકાર અમારી આ રજૂઆતને હંમેશા ધ્યાને દોરતી નથી. તેથી સરકારને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારે આ નદી પર બ્રિજ તાત્કાલિક બનાવે અને પબ્લિકને આવવા જવા માટે તાત્કાલિક નિવારણ કરે. હવે આજના તમે મેસેજ જુઓ છો કે જેમ કે મતલબ ગામજનો મને રિક્વેસ્ટ કરી કે આ નદી ઉપર આપણે કંઈક જવા માટે વ્યવસ્થા સરપંચશ્રી કરી આપો. અમે વ્યવસ્થા માટે ગામજનો ભેગા થઈ અને આ નદી પર એક લોકલ બ્રિજનું આયોજન કર્યું છે. આજુબાજુ ગરનાળા તૂટેલા લાવીને આ નદી ઉપર કાંકરો દ્વારા પાળ બાંધી અને પબ્લિકને આવવા જવા માટે એક રસ્તો બનાવ્યો છે. તેથી સરકારને રિક્વેસ્ટ કરું છું કે તાત્કાલિક આ નદી ઉપર વિઝિટ કરી અને તાત્કાલિક બ્રિજ બનાવે તેવી ગવર્મેન્ટને રિક્વેસ્ટ. જય હિન્દ, જય ભારત.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.